તો Ahmedabad ના Danilimda માં પીર કમાલ ચાર રસ્તા પરના અપ્સરા કોમ્પ્લેક્સમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા ત્રણના મોત થયા છે, જ્યારે બે વ્યક્તિઓ ઘાયલ થઈ છે. બ્લાસ્ટ થતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી હતી. પોલીસ તેમજ ઇમરજન્સી સેવાઓની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. બીજી તરફ ઇજાગ્રસ્તોને સારવાર માટે હેલજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. તો આજ અંગે અમારા સંવાદદાતા નિકુલ અમારી સાથે જોડાયા છે ઘટના સ્થળથી. નિકુલ, જણાવશો કે જે ગેસના બ્લાસ્ટની ઘટના સામે આવી છે, હાલ ત્યાં શું માહોલ છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી દેવાંગ, જે Danilimda વિસ્તાર છે ત્યાં આગળ આ બ્લાસ્ટની ઘટના સામે આવી છે. બ્લાસ્ટ કયા આધારે થયો તે હજુ ચોક્કસ જાણવામાં નથી આવ્યું, પરંતુ fire brigade, crime branch, Ahmedabad police અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. આપ જોઈ શકો છો મૃતકો અહીંયા છે. જે મૃતક છે તેમનો હું આ ફોટો બતાવવાનો પ્રયત્ન કરીશ. તેઓ પણ અહીંયા હાજર હતા અને તેમનું આ બ્લાસ્ટમાં મોત થયું છે. બ્લાસ્ટ કઈ રીતે થયો તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ હું અંકિતને કહીશ કે તેઓ એ દ્રશ્યો બતાવે હાલ કે પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. બ્લાસ્ટ કયા આધારે થયો તે જાણવાના પૂરા પ્રયત્નો થઈ રહ્યા છે. હજુ જે વીજ લાઈનો જતી હતી તે પણ ચાલુ છે, તેને બંધ કરવાના પ્રયત્નો ફાયર બ્રિગેડ કરી રહી છે. સાથે જ આપને બતાવીશ કે જે ભંગારનો ગોડાઉન હતો તેની બાજુમાં જ જૈદ મોબાઈલ હતી, તેના અંદર કામ કરી રહેલા બીજા બે અન્ય વ્યક્તિઓ પણ ગંભીર રીતે જે ઘાયલ થવાની જે ઘટના સામે આવી છે. ખાસ વાત કરવામાં આવે તો ફાયર બ્રિગેડ અને ક્રાઇમ બ્રાન્ચ અત્યારે તપાસ કરી રહી છે કે કયા આધારે બોમ્બલાસ્ટ થયો. તેની તપાસ સંપૂર્ણપણે થયા બાદ જ ખબર પડશે કે આ કઈ રીતે બોમ્બલાસ્ટ થયો છે. પરંતુ જે આપને અહીંયા બતાવીશ કે જે મૃતક છે તેમના સગા સંબંધી અને આજુબાજુના રહીશો છે તે અહીંયા પહોંચ્યા છે અને હાલ તેઓ પણ અહીંયા ભયના માહોલમાં જોવા મળી રહ્યા છે. આજુબાજુનો વિસ્તાર છે તે ભયના માહોલમાં જોવા મળી રહ્યો છે. જો કે પોલીસે સમગ્ર વિસ્તારને કોરિડોર કર્યો છે અને હાલ જે રહીશો છે તેમને જે બ્લાસ્ટ થયો છે તે જગ્યાએથી દૂર ખસેડવાનો પ્રયત્ન અત્યારે થઈ રહ્યો છે.
જી નિકુલ.
તમામ પ્રકારે પોલીસ પ્રયત્ન કરી રહી છે કે લોકો અહીંયાથી દૂર રહે, જેથી કોઈ બીજો અન્ય બનાવ ન બને.
જી નિકુલ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. જી, સમગ્ર વિગત આપવા બદલ નિકુલ આપનો આભાર.